નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur શહેરના ઢુંઢિયાવાડી વિસ્તારમાં રાત્રિ દરમિયાન એક મોટી દુર્ઘટના સામે આવી છે. રેલવે સ્ટેશન નજીક આવેલી પ્રોટેક્શન વોલ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી. આ દિવાલ રહેણાંક વિસ્તારની સામે આવેલી હતી. દિવાલ તૂટી પડવાથી આસપાસના મકાનોને નુકસાન પહોંચ્યું છે. વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી, મકાનોના દરવાજા તેમજ સંડાસ બાથરૂમને પણ નુકસાન થયું છે. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે રાત્રિના સમયે અચાનક મોટો અવાજ આવ્યો અને દિવાલ ધરાશાયી થઈ ગઈ. આ ઘટનાથી વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક તંત્રને જાણ કરવામાં આવી છે અને નુકસાનનું સર્વેક્ષણ હાથ ધરવામાં આવશે.
અ, બેન, શું નામ છે અને કેટલા વાગે કોટ પડ્યો છે અને હજુ સુધી દૂર કરવામાં આવ્યો છે ખરા?
નહીં નહીં ના બેન, રાત્રે એક વાગે વરસાદ આવે ને એ ટાઈમે આખો કોટ પડ્યો અમારો. અમને નુકસાન ખાસું બધું થયું, ચાર પાંચ ઘરોને, બરોબર. હવે અમારે આ મકાન લેટ્રિન બાથરૂમ બધું જ છે, બરોબર. હવે અંદર કદાચ કોઈ છોકરું બોકરું લેટ્રિન બાથરૂમમાં બેઠું હોત તો એમને કોઈક આ ના થઈ ગયો તો અમે એની શું સુવિધા કરો? રેલવેવાળા અમને એવો ન્યાય આલે કે આ કોટ હદ બહાર ના જાય અને એનો અમને કોઈક ન્યાય આલે.
બેન, કેટલું નુકસાન થયું છે અને કેટલો સમય થયો છે?
એ રાત્રે એક વાગે થયો અને ડોસી ડોહો બી અહીંયા હતા. અમે એ લોકોને રાત્રે એક દોઢ વાગે જેવા તો ખેંચી ખેંચીને ગાડ્યા. બકરા ચાર પાંચ હતા, પ- બકરાને બી ખેંચી ખેંચીને ગાડ્યા. બે ત્રણ બકરા અંદર ડૂબાઈ ગયા હતા, એ લોકોને બી ખેંચી ખેંચીને અમે રાત્રે ગાડ્યા એક વાગે.
આ સામાન્ય વરસાદમાં આવું થયું છે, જો ધોધમાર વરસાદ પડે તો બાકીની દિવાલ પડે ખરા?
પડે ને સાહેબ, કેમ ના પડે? પડે એવી શક્યતા છે જ ને. આખી દિવાલ વાંકી થઈ ગઈ.
શું માંગ છે તમારી?
અમારે તો બસ કે રા- દિવાલ થોડી માપની કરે અને અમને એનો ન્યાય આલે.